આજની લગન મારા દાદાજી મને બોલવા નહોતા દેતા કે તારામાં બુદ્ધિ નથી. અત્યારે ખબર પડી દુલારામ કેટલો હોશિયાર છે.
કા દુલારામ,
હારું હારું વાર હતા ભાઈ.
શું ભગત બાપા કરે છે?
ભગત બાપા શું કરે? ગામની પથારી ફેરવે.
ભગત બાપાને એમ ન કહેવાય, ભગત બાપાનું કેવડું ગામમાં માન છે ખબર છે?
આમ જો ભાઈ, નથી ખબર ને એને, નકર તો છે સોર સોર નો દીકરો. મારા ઘીરેથી દસ હજાર ઉપાડી લીધા હતા અને મારી માએ કીધું ને તે મારી માને મારવા તૈયાર થયો. મારી માને હગી નકીની માસી છે.
દુલારામ, આ વાત સાચી છે?
આમ જો ના ના એવું.
એ ઈ શું બોલતો? આ તો એનો મોટો સમસો છે, સમસો. એ આ તો એના વખાણ જ કરે ને, કારણ કે આ એની મિલકત હાટું થઈને પીડ્યો છે. ભાઈ મોઢું નથી બગાડવું, અત્યારમાં ધંધો કરીને.
એટલે આ તો નવીન વાત જડી, અમે તો એને ભગત જ માનતા હતા.
આમ જો ભાઈ, અત્યારે ભગતના ભરોસા કર્યા રોકું નથી. અત્યારે ઘોર કળિયુગ આવી ગયો, કળિયુગ.
હે વાગે છે રે વાગે છે, ભૂરા દાદા નો ડંકો ગામમાં વાગે છે. હે વાગે છે રે વાગે છે, આ ભૂરા દાદા નો ડંકો ગામમાં વાગે છે.
હા હા વાગે છે વાગે છે, પણ આમ બહાર જઈને સાંભળો ને તો ખબર પડે હે કે વાગે કે નો વાગે. શું મંડાઈ ગયા હોય કે હાલે એવું નથી રેવા દીધું ગામમાં. તમારી તો આબરૂના ધજાગરા ઉડી ગયા ધજાગરા. પણ મારે ઘરેથી નીકળવું બહુ બહુ લાગી જાય હે. તમે આજે હિંતેર હિંતેર વરાની જે આબરૂ ભેગી કરીને એ બધી ખોઈ નાખી, બધી ખોઈ નાખી.
એ કપાતર, કઈક મને સમજાય એવું કે નકરું થૂક ઉડાડમાં.
તમને શું સમજાય? તમને સમજાય તો આમ ન હોય. અત્યારે ઘરેથી નીકળ્યો અત્યારે તે રતાભાઈએ પૂછ્યું મને મને કે કેમ છો દુલારામ? મેં કીધું હારું હારું. ભગત બાપા શું કરે હે? તા ઓલો નીકળ્યો તમારો માસીયો ભાઈ, એ કે ભગત બાપા રહ્યો ને ગામની પથારી ફેરવે હે.
હે?
મારા ઘરે કે દસ હજાર રૂપિયા સોરવા આવ્યો અને સોરીની ખબર પડી ને તો મારી માને મારવા ઊભો થયો. આવું ગામમાં બધે કેતો ફરે હે.
દીકરા, હવે તું જો, મારી માસી ગઈ. એ નો મેલું.
એ દાદા નો મેલું મેલું ની બધું તમે રેવા દ્યો, તમારથી કાંઈ નથી થાય એમ. શેકો પાપડ તમારથી નો ભાંગે દાદા, હાચું કહું. તમે સો મહિને જ લકડી વાતું કરો હો. અને આમ જો દાદા, આ રહ્યું ને આ કામ મને હોપ્યું હોય ને તો આમ જો બે દી નો થાવ દો, ખાલી બે દી તા તમારા માસીના રામ રમાડ દો.
હે?
હા
તો દીકરા, આમ જો, તું મારી માસીના રામ રમાડ દે ને તો જા, તારો પગાર ડબલ.
હાચું બોલો હો દાદા.
હા હા,
પણ દાદા આમ જો એક શરત છે કે હું કહું ને એમ તમારે કરવું પડશે.
હો હો, પાકું પાકું.
પાકું? કાંઈ વાંધો ના, લો થાવ ઊભા થાવ.
મળી આમ જો મળી ગામમાં દસ ઠેકાણ સા પીવા ગયો અને ભૂરિયાને વગવી નાખ્યો બધી મેં. હા, ગામમાં ભૂરો ભગત ભૂરો ભગત થતું હતું ને, હવે સો મહિના છોકરું એનો વિશ્વાસ ન કરે.
બેટા, ભૂરિયાને વગવવાનું બંધ કરી દે હવે. પાપી હશે ને તો એને ભગવાન લેખા લેશે.
મળી હજી તમે ભગવાન ઉપર ભરોસો રાખો છો આ કળિયુગમાં. તે દી બમ ફોડ્યો તો તો તે દી તેમ ન ઉપડી ગયા હોત.
મારવા વાળા કરતા તારવા વાળો મોટો. જે ખાડો ખોદે એ જ પડે બેટા.
એ હારું મળી, પણ આપણે રહ્યા ને એની હારે સંબંધ તો રાખવાના જ નથી થતા અને એને ફરી એમ કરવા જ નથી દેવો. જોવો તમે મળી, હું રે ને વાડી આંટો મારી આવું.
એ કપાતર, એ એમ નથી કરવું. જાઓ એટલે ઘરમાંથી બોલ ને ખીલ્લા ને જી જડે ની લેતો આય, આમાં નાખવું જોઈશે.
દાદા, મેં તમને શું કીધું? તમે રહ્યા ને તમારું જ કામ કરો, મને કંઈક મારા મગજમાં આવવા દ્યો.
મારો બેટો આ શું વિચાર છે?
દાદા, આમ જો, હવે આઈડિયો દાદા મને મગજમાં આવી ગયો છે.
હે
હા, ખરેખરનો. પણ આમ જો દાદા, મેં તમને કીધું ને કયો બમ બનાવવાનો છે?
કયો?
ઓલો પગ મૂકી અને બ્લાસ્ટિંગ થાય એ બમ બનાવવાનો છે.
હે
હા, ખાસ ધ્યાન રાખજો. અને આમ જો હું આવું ને તો કામ કમ્પ્લીટ કરીને રાખજો તમે.
પણ તું ક્યાં જાસ?
દાદા દાદા તમે કે કરો કરો માં, હું ગમે ત્યાં જતો હોય, તમારે મને કઈ પૂછવાનું જ નહીં.
એ હો, આહા, આ ગરજ છે ને એટલે આ દાડિયાનું સાંભળવું પડે, પણ એકદમ મારી માસીનો ડાટો નીકળી જાય ને તો બસ.
મારા બેટી, મારા દાદાની માસી રહી કેવા ટાણે સંડાસ જવા જાય છે અને ક્યાં સંડાસ જાય છે ને એ આ બધી ધ્યાન રાખવી છે. મારું બેટું આ ડોલીએ ઘરે નહીં બાથરૂમ કર્યા હોય ને, ગામમાં ખરાવાડ તો આ એક જ છે. દાદા, આ દાદા, બમ કમ્પ્લીટ થઈ ગયો.
એ આ દીકરા પણ રસોઈ તો બનાય.
દાદા દાદા અત્યારે ક્યાં તમે રસોઈની હારે હારે કરો? રસોઈ તમે કમ્પ્લીટ કરી વાળજો, હું પાછું આવું છું. તમે લાવો બમ, લાવો બમ, લાવો ને.
હાલે દીકરા
દાદા રેડી?
રેડી છે.
પગ મૂકે ને ફૂટે ઈ છે ને,
હા તરત પગ મૂકે ને એટલે ફૂટી જાય છે.
મને જોવા ગયો તો.
એ એ તું અહીંયા આપણને બેને ઉડાડી મૂકી.
એટલે દાદા હા એ વાત હાચી. લ્યો મને આ મગજમાં નથી રહેતું દાદા. આમ જો દાદા કાંઈ વાંધો નહીં, આગળ લ્યો તમે રસોઈ તૈયાર રાખજો, હું હમણાં પાછો આવું.
મારો દીકરો શું કરશે? હિંતેર વરે આ પાછું રસોડે જવું જોઈશે, પણ કાંઈ વાંધો નહીં, એકદમ મારી માસીનો ડાટો નીકળી જાય ને તો બસ.
મારો દીકરો વાડીએ જાય ને એટલે ભૂખ બહુ લાગે. આ મારી માએ રાંધ્યું હોય તો સારું.
દીકરા મારી ડોશી કે ધોની, મારા દાદા નહોતા તને મારી શકતા, પણ હવે આય એટલે ડોશીના રામ રમી ગયા.
આહાહાહા, આ કપાતર ક્યાં ગયો હશે? મારો દીકરો પાછો કેતોય નથી જાતો. હવાર નો કામમાં સોટાડી દીધો છે, ડબલે જવાનો ટેમ નથી રહ્યો. લાઈ ડબલે જી આવું પેલા.
મળે આમ જો આપણે વાડીએ ઘઉં કેવા થઈ ગયા ખબર છે? પારા ઢગ થઈ ગયા. અને ઓલા ભૂરિયા ઘઉં રહ્યા ને એ તો તાઈના બેવડા વરી ગયા, બેવડા. શરમનો માર્યો ગામ બારો, આમ જો ફરિયા બારો નથી નીકળતો.
બટા કોકનું ખરાબ કરે ને એનું જ ખરાબ થાય.
મળે ઈ વાત તમારી હાચી. લ્યો મળે, મને ભૂખ લાગી, હું બપોરો કરી લઉં.
દાદા, આ દાદા, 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 મારા બેટા દાદા ક્યાં ગયા? બે દરવાજા રસોડાના બંધ છે.
બધું ડબલું નથી આય. આ દાદા ડબલું લઈને ખરાબેડમાં નથી ગયા ને? મારું દીકરું ભારે કરી મારું બેટું નો થવાની નો થઈ જાય થારું.
દીકરા, અહીંયા મને મારવાની કોશિશ કોને કરી છે?
એટલે જ હું કહું છું દાદા, તમને તમારા દુશ્મન જાજા હે દાદા ગામમાં.
હે?
તમે એમ કીધા હોય કે નીકળી જાવ માં, મને કેવડી ઉપાધિ, ઘરે ન ભરે તરત હું ભાગ્યો. મેં કીધા ડબલું નથી દાદા, ખરાબડ કરે ગયા છે. આમ તો દાદા ઘરે બાથરૂમ બનાવી લેવું હવે. આ બધી સાંભળી દાજી ગઈ. હાલો દાદા ઘરે, હું તમને મલમ મસ્તીનો સોંપડી દઉં.